દર્શક મિત્રો, છેલ્લા કેટલાક સમયથી છેતરપિંડીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કોઈક જગ્યાએ લોકો ડરના કારણે બોલતા નથી, તો કોઈક જગ્યાએ કે કેસ કરવાથી શું થાય કે અમારા પૈસા ક્યારે મળશે. તો અત્યારે એક મહત્ત્વની વાત જે સામે આવી છે, છાજેડ ફાઈનાન્સ Ahmedabad. જી હા, છાજેડ ફાઈનાન્સ Ahmedabad દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ તાલુકાઓના ગામના લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે અત્યારે આપણી સાથે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના, કદાચ ધરમપુરના કે પછી વાંસદાના અલગ અલગ તાલુકાના લોકો અહીંયા વલસાડ ડીએસપી કચેરી ખાતે આજરોજ રજૂઆત કરવા આવ્યા હતા. શું છે, એમની સાથે કઈ રીતની છેતરપિંડી થઈ, એમની પાસેથી સાંભળીશું. શું નામ છે આપનું ભાઈ?
મારું બેન રોહિદાસભાઈ કાકડભાઈ જાદવ, મેં રહું કપરાડા વડોલી ગામ.
કઈ રીતની તમારી સાથે છેતરપિંડી થઈ છે અને છાજેડ ફાઈનાન્સ પાસેથી તમે શું લોન લીધી હતી કે કઈ રીતના?
મેં બે હજાર પંદરમાં ટેમ્પા પર લોન લીધેલી, ટેમ્પો સાતસો નવ ટાટા, એના પર બે હજાર પંદરમાં સાડા ત્રણ લાખની લોન લીધેલી. તો મને હપ્તા બાંધી આપેલા છત્રીસ પંદર હજારના, તો મેં છત્રીસે છત્રીસ હપ્તા ભરી આપ્યા છે.
જી,
તો છતાં એને મને પછી પાછળથી એનઓસી લેવા ગયો ત્યારે કહે કે તમને પેનલ્ટીના પૈસા ભરવા પડે પંદર હજાર, હપ્તા એમ કે લેટ થયેલા છે ને ને તે ક્યારે.
શાની પેનલ્ટી?
પછી મેં એને છે ને પંદર હજાર આપી દીધા, તો મને એનઓસી આપો, મેં પંદર હજાર વધારે એને આપી દીધા એને એનઓસી માટે.
જી,
મને ગાડીના પૂરા જોઈએ એમ ગાડી મને ફરાવવા પડે તો ફરા પોલીસવાળા પકડે કહે તો મને આરસી બુકને એનઓસી જોઈએ હાથે.
બરાબર છે,
પછી તો બી નહીં આપ્યા આપે એનઓસી. પછી પંદર વીસ દિવસ કે એકાદ મહિનો થયો, પછી હજુ કે હજુ પૈસા આપવા પડે એમ કે, હજુ મેં વીસ હજાર આપ્યા એને, વીસ હજાર એમ કે આપી દેવ, પછી એનઓસી આપી દેવ, તો છતાંય હજુ આપી નહીં એનઓસી.
બરાબર.
એમ લંબાવતા લંબાવતા પછી લોકડાઉન આવી ગયું. લોકડાઉન પછી બે હજાર બાવીસ પછી હજુ મારા જામીન હતો મારા ફાઇલ પર, એના પર એને કેસ કર્યો, એના પર એને કેસ કર્યો અને કોર્ટમાં બે ત્રણ વાર Ahmedabad બી મોકલેલો, અહીંયા જામીન કપરાડામાં બી લીધા એને. પછી એ કે પૈસા ભરવા જ પડે, તો મને સારું નહીં લાગ્યું જામીન પર કેસ કર્યો એટલે મેં કેમ પૈસા જે હોય તે મેં તમને ભરી આપું, મને એનઓસી આપો. પછી હજુ મેં એકવાર પચાસ હજાર એને આપ્યા, તો છતાં એ આપે નહીં એનઓસી મને. ને જામીનવાળા પર કેસ કરીને કે જામીનવાળાને ધમકાવે કે તું રોહિદાસનો ટેમ્પો લઈ આવ, નહીં તો તારા પર કેસ, તને પૈસા પોલીસવાળાને આપીને તને જેલમાં નાખી દેવ ને આ કરું ને તે કરું. પછી હજુ મેં બીયો કે મેં કે મારા લીધે જામીન પર તો તમે એમ તેમ નહીં કરો, કેસ કરવાનો હોય તો મારા પર કરો, મેં જીવતો જ છે, મેં મરેલો કે ભાગેલો થોડો છે. હજુ વીસ હજાર હજુ આપ્યા એને ફોનપે કરીને. તો એક લાખને હપ્તા ભરીને હપ્તાના પૈસા સાડા ત્રણ લાખના પાંચ લાખને ચાલીસ હજાર ભર્યા એના પાસે, એના મારા પાસે પુરાવા છે. પછી બીજા એક લાખને પાંચ હજાર પેનલ્ટીના ભર્યા છે આજ સુધી. તો છતાં હજુ મારા પાસે પૈસા માગ્યા ને માગ્યા જ કરો, એક લાખ આપવા પડે, દોઢ લાખ રૂપિયા આપવા કરે, એમને એમ જ કરે. ને મારી મારી એક બીજી કોલિસ ગાડી હતી, એ ગાડી ઓગણીસમાં લઈ ગયો, ખેંચાઈને લઈ ગયો.
જી, હા,
તો મેં કે મારા પાસે પૈસા નહીં તો ગાડી લઈ લઈ ગયા એજન્ટ લોકો આવીને. ને તો છતાં મારો એના પર જામીન નહોતો, એના એક એકાઉન્ટમાંથી બે હજાર ઓગણીસમાં ગાડી લઈ ગયો અને બે હજાર ત્રેવીસ અગિયારમાં મહિને એક લાખ ને એંશી હજાર એના ખાતામાંથી ઉપાડીને લઈ ગયો પૈસા.
જી.
મારા જામીન હતો ગાડી પર એનો.
જી, શું નામ છે આપનું?
ગણપતભાઈ ચીખલી, ચીખલી ચીખલી નવસારી.
ગણપતભાઈ, કયા ક્યાંથી આવો છો તમે? ચીખલી, નવસારી જિલ્લો, બરાબર. તો ગણપતભાઈ, તમારી સાથે શું આ છાજેડ ફાઇનાન્સ વાળાએ છેતરપિંડી કરી, કઈ રીતનું છે, અમને વિગત જણાવશો?
મેડમ, મેં ત્રણ વખત ફાઇલ પર સાઇન કરેલી હતી. એક સમાધાન પેટે એ લોકોએ જ્યારે બે હજાર ઓગણીસમાં કીધું કે તારી મોટી ગાડી છૂટી કરવી હોય તો અમને આ નાનો ટેમ્પો આપી દો અને તમે મોટી ગાડી છૂટી કરી લો. મેં કીધું સારું, આપી દીધો. પછી એ લોકોએ બે હજાર ઓગણીસમાં ચોથી ફાઇલ બનાવી દીધી, જે આપણે જે તે સમયે અમે એજન્ટ લોકો પાસે જે સાઇન કરીને આપીએ એ સાઇન પર અમે ખાલી સાઇન જ કરતા હોય વિશ્વાસથી ગરીબ માણસો, એટલે એ સાઇન પર ઉપર ઈવણે એ તારીખ બદલી નાખી, એમાઉન્ટ બદલી નાખી ને નવી લોન બતાવી દીધી જે આપણને ખબર જ નથી. પછી એ લોકોએ મારા પર ચેક નાખી દીધો ત્રણ લાખ ઓગણચાલીસ હજારનો, જે અગાઉ અઢી લાખની લોન ચાલતી હતી. સમાધાન થઈ ગયું પછી સાડા ત્રણ લાખની લોન બતાવીને ત્રણ લાખ ઓગણચાલીસ રૂપિયા એ મારા પર માંગે. મેં બહુ પ્રયત્ન કીધા, પણ મારા કોર્ટની મેટર હોવાથી એ લોકો કોઈ મારા સંપર્ક નહીં થયો. પોલીસ સ્ટેશનમાં જાણ કરી તો કોર્ટ મેટરને રાહે ચાલતું છે, અમે કંઈ કરી નહીં શકીએ. પછી અમે થોડોક પ્રયત્ન કીધો તો આજે આપણી સાથે નવસારી જિલ્લાના વાંસદાના, વઘઈ, આહવા, ડાંગના બીજા ઘણા સંપર્ક થતા છે હવે ને તમામ વિશેષ અમારા કપરાડાના ભાઈઓ સાથે બી આવી રીતના છેતરપિંડી થઈ, એ લોકોએ પણ સંપર્ક કર્યો છે. તો હવે અમે સરકારને એ જ અપીલ કરીએ કે હવે એ ચેક લાગતો બંધ થાય ને ગરીબોનું શોષણ કરતો બંધ થાય. કેમ કે હવે લોકો સુસાઇડ કરવાના આરે આવી ચૂકેલા છે. આજે બી એક ભાઈ એમનો આવેલા હતા, કોઈ વિશ્વ હિન્દુ પરિષદ કરીને નામ લઈને આવેલા હતા, જે નરેન્દ્રભાઈ હતા. એમણે કીધું કે હું વાત કરું છું તમારી સાથે. જે ભાઈને અમે ઓળખતા જ નથી, જાણતા જ નથી, તેમની તેમની જોડે અમે કઈ રીતે સમાધાનમાં બેસીએ? અમને ગરીબ માણસોને કોર્ટમાં ઘસડી જાય, અહીંથી ચારસો કિલોમીટરના દૂર અંતરે જવાનું, ગરીબ માણસો પર ભાડાના પૈસા નહીં, વકીલને આપવાના પૈસા નહીં હોય, તો પછી એ માણસો ગમે તે જમીન વેચે કે પછી એમનું ઘર બહાર કે જે કંઈ સાધન સામગ્રી વેચીને એને પૈસા જોઈએ. તો હવે માણસોને હદ કરી નાખી, કેમ કે હવે પછી જો બહાર નીકળે આ સાજેડ મોટર્સની વિરુદ્ધમાં તો કંઈક મોટું ષડયંત્ર દેખાતું છે ને જેનો પ્રયત્ન અમે બધા સૌ કરી રહેલા છે. ને અમે એસપી સાહેબને આજે એ જ રજૂઆત કરી કે સાહેબ, આ જિલ્લા જિલ્લા આખા આદિવાસી પટ્ટા પર ચાલેલું છે ષડયંત્ર, જે ઉમરગામથી અંબાજી સુધીનું લગભગ નેટવર્ક હશે, અમને ખબર નથી, પણ આ જ એક એની ઓપરેન્ડી થઈ રહેલી છે કે આદિવાસીઓને કંઈ ખબર પડતી નથી, કોરા કાગળ પર સહી આપી દે, ચેક આપી દે, જે કોરા ચેકનો ખરેખર દુરુપયોગ થાય.
જી
હું તો આ મીડિયાના માધ્યમનો બી ખૂબ ખૂબ આભાર માનું કે આ ચેકના ચેક પર અમને તો નથી ખબર પડતી, પણ જો ચેકનો દુરુપયોગ થઈ રહેલો હોય તો એડવોકેટ જે કોઈ હોય જે અમારા ગરીબ લોકો માટે આગાડી આવે ને એ ચેકની વિરુદ્ધ કંઈક અમારા માટે કંઈક નવું આશાનું કિરણ બને એવું કંઈ અમને આશ્વાસન મળે એવું કંઈક તમે અમને જણાવજો કે અમે બહુ બહુ પરિસ્થિતિને આધીન થઈ ગયેલા છે. ગરીબ માણસો એમના પરિવાર જોવું છે કે પછી કોર્ટ કચેરીના રાહે, કેમ કે એમાં કોઈ ક્રિમિનલ વ્યક્તિ નથી, કોઈ ચોરી ચપાટી કરતા નથી, બધા મહેનત કરીને ખા લોન લીધી, કંઈ ગુનો નથી કીધો. સાજેડ મોટર્સમાં લોન લીધી એટલે માનો તમે ગુનેગાર બની ગયા. વન થર્ટી એટનો ગુનો દાખલ કરે કરે ને કરે. એવા અગાઉ કેટલાઓ ચેક ગયા હશે, કેટલાઓ માણસ હેરાન થયેલા હશે, અમને ખબર પડતી નથી.
જી, આ હતી કનૈયાભાઈની વાત. ત્યારે એમણે જે ગણપતભાઈની વાત, ગણપતભાઈએ જે વાત કરી કે જેમ વાંસદા હોય કે ચીખલી હોય કે કપરાડા તાલુકો, ગણપતભાઈને અત્યારે વાત કરતાં કરતાં એમની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે સ્વાભાવિક છે કે આદિવાસી ભોળી પ્રજા એક કહેવાય કે લોન માટે એમણે જે કોરા ચેક પર સહી કરી હતી એનો દુરુપયોગ છાજેડ ફાઈનાન્સ દ્વારા કરવામાં આવ્યો. ત્યારે કોર્ટ મેટર એમની ચાલી રહી છે, પણ આજરોજ એમણે વલસાડના એસપીશ્રીને પણ રજૂઆત કરી છે આ બાબતે અને એસપીશ્રી પણ એમાં એમને જે કહેવાય કે મુલાકાત લઈને એમની વાતો સાંભળી છે. ત્યારે અન્ય એક ભાઈ છે આપણી સાથે. શું નામ છે આપનું?
કનૈયાભાઈ.
કનૈયાભાઈ, કયા ગામથી છો તમે?
હું સુખાબારી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
બરાબર. કઈ રીતે તમારી સાથે છેતરપિંડી થઈ છે?
મારા જોડે છાજેડ મોટર્સે બ્લેક લિસ્ટની ગાડી આપી અને એ મારા નામ પર નથી કરી અને મારા નામ પર લોન બી નથી ચડાવી, તો છતાં મારા છે ને ચેક બાઉન્સનો કેસ કર્યો છે અને એનઓસી પણ આપી દીધી છે, છતાંય મને Ahmedabad કોર્ટમાં એ કેસ કરીને મને બોલાવતો છે.
કેટલા રૂપિયાનું તમારા સાથે એમણે ચીટિંગ કરી છે?
મારી જોડે છે ને ચાર લાખ રૂપિયાની ગાડી લીધી, ત્રણ લાખ રૂપિયાની લોન કરી અને દોઢ લાખ રૂપિયા પેપર ક્લિયર કરવા માટે આપ્યા અને દોઢ લાખ રૂપિયા મેં હપ્તા ભર્યા છે.
જી.
હવે એ બારામાં એણે એનઓસી લખી આપી, તો છતાં એ મારા ઉપર છે ને ખોટો Ahmedabad ની અંદર કોર્ટ કરે છે અને ગાડી લઈ ગયા છે પાછા.
ગાડી લઈ ગયા.
કોના થ્રુ તમારે આ છાજેડ ફાઇનાન્સનો સંપર્ક થયો હતો? કેવી રીતે તમે છાજેડ ફાઇનાન્સના સંપર્કમાં આવ્યા?
આ ચીખલીનો શોકતભાઈ કરી છે, એમના જોડે ફાઇલ ઉપર બધી સાઇન કરી, ડોક્યુમેન્ટ જે કંઈ હતા એ બધા એમને આપી દીધા અને ચેક હતા એ બી શોકતભાઈને જ આપેલા હતા.
તો શોકતભાઈએ શું કીધું આ મેટરમાં? તમે એમને કોઈ રજૂઆત કરી?
શોકતભાઈને આગળ દસ વાર અમે આંટા માર્યા છે, પણ એ આનંદભાઈ જોડે જે વાત કરે એ અમને વાત નથી કરતો.
આનંદભાઈ કોણ?
એ આનંદભાઈ મેન ફાઇનાન્સર છે, અમારો છાજેડ મોટર્સનો માલિક.
જી, એટલે શોકતભાઈ અત્યારે તમને રિસ્પોન્સ આપે છે? કઈ રીતનો એમનો સપોર્ટ છે તમને કંઈ?
નહીં, અમારા ઉપર ફોન બી નહીં કરે અને કંઈ રિસ્પોન્સ આપતો નથી અમને.
બરાબર. તો આ બાબતે તમે કોઈ રજૂઆત કરી અત્યાર સુધી બીજા કોઈને?
બહુ રજૂઆત કરી છે, Chikhli police station, Vansda police station, Navsari D S P ઓફિસમાં રજૂઆત કરી છે, પણ અમારું કોઈ સાંભળતું નથી.
બરાબર.
તમારો કોર્ટ મેટર છે એવું કરીને અમને મોકલી દે છે.
બરાબર. આ હતી આદિવાસી વિસ્તારના ભાઈઓની વાત, એમની આપ વીતી જે હતી. ત્યારે અહીંયાથી એક વાત ચોક્કસ કહી દઈએ કે આ રીતના જે બી નાના મોટા કહેવાય કે આપણને એમ થાય કે લોન લઈ લઈએ, છાજેડ ફાઇનાન્સે ખૂબ જ મોટું કૌભાંડ કર્યું હોય એવું અત્યારે આ બધા ભાઈઓની, કારણ કે તમે જુઓ છો મોટી સંખ્યામાં અહીંયા કનૈયાભાઈને, ગણપતભાઈને, એમની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ આવ્યા છે. અને જેમ ગણપતભાઈએ વાત કરી કે બેન, આ કદાચ અમારું ખાલી ચીખલી, વાંસદા કે કપરાડાનું નહીં, પરંતુ ઉમરગામથી અંબાજી સુધીનું કદાચ આ મોટું કૌભાંડ હોઈ શકે. ત્યારે અનેકવાર સેમિનારો યોજાતા હોય છે. હમણાં થોડા સમય પહેલાં જ જે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પણ એક વ્યાજખોરી પર સેમિનાર યોજાયો હતો, ખૂબ જ સુંદર હતો. ત્યારે હવે આવી જનજાગૃતિ લોકોમાં પણ આવે. સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ સૌ કોઈને અપીલ કરીશ કે કોઈ પણ લોન લો તો અધિકૃત જગ્યાએથી લો. હવે આમની સાથે જે થયું છે, જોવાનું રહ્યું છે કે એમણે હવે રજૂઆતો કરી છે અને કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે કઈ રીતે એમને ન્યાય મળે છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.